ભલે જોગીદાસ ખુમાણ હોય, ચાંપરાજ વાળા હોય કે ગીગા બારોટ હોય કે ભગત બાપુ હોય કે આપણે હોય, બધાના ઉપર માની કૃપા હોય. અને માની કૃપા હોય એટલે એવી 9 લાખ લોબડિયાળીમાં જેનું ગાવી પણ આવી બધાય જેને માને એવી મોગલની બે કડી મારું એક ગીત છે, એની કઈ અને છેલ્લી ઓલી વાત કરીને મારા શબ્દોને વિરામ આપીશ. પણ આ ગીત આજે ખૂબ બધાને ગમે છે એટલે મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી. મોગલ મારે મારી મોગલ માં તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી રે. અને પ્રાર્થનાનું ભાવગીત આમ ફિલિંગ આવે કે બાળક મારે વાત કરે છે. કડી સાંભળજો. મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મોગલ મારે મારી મોગલ માં આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવલડી રે.
એક સરસ જાહેરાત અહીંયા મને લાલભાઈએ આપી છે એટલે કરી દો. શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલ રાજુલા, એનો અમૃત મહોત્સવ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે હમણાં 17 તારીખે, 17/12/2023 ને રવિવારના એનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સમય છે બપોરે 3 થી 7 વાગ્યા સુધી. સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે બધા હોય એને બધાને મળવાનું છે 3 થી 7 વાગ્યા સુધી. 7 વાગ્યા પછી ભોજન સમારંભ, રાત્રે ડાયરો કરી અને બધાને જુદું પડવાનું છે. ડાયરાના જે કલાકારો હશે તે તો આ 17/12 ભૂલાઈની બધા ત્યાં પહોંચી જાજો. જય માતાજી. અને મારે મારા સમયમાં રમવાનું છે એટલા માટે હા ફરમાઈશું ઘણી છે, પણ આગળ આગળ ગોરખ જાગે. પણ અહીંયા આ બાજુ હોઉં તો મને આ મારો ગીતની એક બે કડી ગાવી પડે. એટલે
હે એવા જંગ તોરે ખેલે છે જોગી દાસીઓ.
હરેશભાઈ કીધું ને હમણાં, તું ટીંબે જુનાણા તણે અને જેદી ફેહળીઓ ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા.
999 જુનાગઢના પાદર, આ યુવાનો બેઠા એટલે કહું, એમાં જોગીદાસ ખુમાણ જેવો રૂપાળો કોઈ નહીં હોય તો એને જોવા માટે બીબડિયું ડોકા કાઢે. રૂપાળા તો ઘણાય હોય, પણ આનું ચારિત્ર એવું હતું, જતી પુરુષના દર્શન કરી લઈ તો અમારું પાપ ધોવાય છે, એટલા માટે ડોકા કાઢતા હતા. એ જીવનની મજા છે. આ દેશનો યુવાન ઉભો હોય, ક્યાંય પણ ઉભો હોય ને, આજુબાજુનું વાતાવરણ છે ને એ એનું તોલ કરવું જોઈએ. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. એમ વાતાવરણ બની જાય. તમારી પાસે પૈસા જરૂરી છે, એ સબ માયા હૈ ઇસકા ક્યા કરે, એમ નો હાલે. હવારે આ બધા બિલ ભરવા પડે. તમારી તાકાત હોય એટલા કમાઈજો. હા, પણ જ્યારે રાષ્ટ્રની ધર્મની વાત આવે, પોતાનાની જ્યારે દેવાની, પ્રેમી તળાવના પાણીડા તમે સાથ મળી સંપી રહેજો, આફળજો પણ અહતા અહતા ઓલી પાળ તણું રક્ષણ કરજો. હગા વાલા હેતુ મિત્રો, આવું ટાણું તમે આવ્યા છો એ હાચવી લીધું. કિંમત ટાણાની છે. ટાણું વયું ગયું પછી કાંઈ દુનિયામાં છે જ નહીં. એટલે તમને દાખલો આપું, કોઈ બેન હોય, બેન દીકરી હોય, હારે હોય, કરોડપતિ દીકરી હોય, કરોડોપતિ દીકરી હોય અને બેન હોય, અને ભાઈ હાવ ગરીબ હોય, અને ભાણિયાના બેનના લગ્ન હોય, અને ત્યારે લાખોના બેનનું હાહરું કરોડપતિ હોય, બહુ મોટું પૈસા વાળું હોય, એટલે લાખોના મામેરા લઈને બધા લાઈનમાં ઉભા હોય હાયરમાં. પણ જ્યાં સુધી બેનને ભાઈ ભલે ને ગરીબ હોય, ન આવ્યો હોય, એટલે જોતી હોય, આમ લમણા વાળતી હોય અને કે મારો ભાઈ કઈ આવે. એ ભાઈ ગરીબ હોય, અભેરાઈથી કાંધીએથી જૂનો ત્રાહડો લઈ અને એને ઓટાવી કહારાને નવા જેવો કરી પછેડીમાં બાંધીને ભાઈ આવીને ઉભો રહીએ ને મામેરામાં, લાખોના મામેરા બેનને ન દેખાય, પણ ભાઈનો ત્રાહડો દેખાતો હોય, એને ટાણું હાચવી લીધું છે. ભલા માણસ, કિંમત ટાણાની છે. હા, એટલે
આ દુનિયામાં એના ઇતિહાસ લખાણા.
બધાય કલાકારો છે અને તમે આ ગીગા બારોટ પરિવારનું ટાણું હાંચવું છે. એ તો એનું ટાણું હાંચવીને આપીને વયો ગયો, પણ અહીંયા આવ્યા કેટલા એ મુદ્દો છે. એક કડી મને ગમે,
માત લાખુબાઈ.
આ આખો ઇતિહાસ એક કડીમાં આવી જાય છે. વાત ક્યારેક ઘણીવાર મેં કરી છે અને ક્યારેક કરશું, પણ
માત લાખુબાઈ અને તને રંગ સે રાજળ, એના ભેળા કપાણા ભીલ.
છેલ્લી કડી જોઈજો. આ બધાએ ટાણું હાચું તો શું બન્યું?
તેથી ગાયા તા મરસિયા આયે.
અને હવે સાંભળજો,
તેથી વગાડો તો ઢોલ દરિયાએ, ગાયા તા મરસિયા
વગાડ્યો તો ઢોલ દરિયાએ, જેણે જેણે હાથ વાટાણા એના ઇતિહાસ લખાણા, ઇતિહાસ લખાણા. કેટલી બધી આયા પાતા બાપુ ધાખડા વડ એમની પણ યાદી. ગોબા ધણી સમપે ઘોડા, એ ગોબા દરબાર છે, એમનું પણ ગીગા બારોટે ગીત લખ્યું છે. આમાં કોઈ ગામ મોટું એવું નથી કે એમના ગીતો ન લખ્યા હોય, પણ મારે આ મારું ગીત કહેતો તો છેલ્લે તમને. હે એવો જંગ તોરે ખેલે છે જોગી દાસીઓ, પાતા બાપુ ધાખડા વડ એમની પણ યાદી. ગોબા ધણી સમપે ઘોડા, એ ગોબા દરબાર છે, એમનું પણ ગીગા બારોટે ગીત લખ્યું છે. આમાં કોઈ ગામ મોટું એવું નથી કે એમના ગીતો ન લખ્યા હોય, પણ મારે આ મારું ગીત કહેતો તો છેલ્લે તમને. હે એવો જંગ તોરે ખેલે છે જોગી દાસીઓ,
નાડ મારે વાલી જોગાને નાવલી, ઓલી નાડ મારે વાલી જોગાને નાવલી. કુંડલાયને મોર રે સૂરજના ચોરું હું કીડો રે કાવજ ભગતનો બેટડો એવો હું કીડો રે કાવજ હાથનો.
કલાકો સુધી બધી વાતો થઈ શકે, પણ અગિયારસના દિવસે ભગવાન શ્યામ ના દર્શન કરવાનું જે મહત્વ છે, 23 આ અગિયારસ એટલે આ આવતી 23 તારીખ 23/12/2023 ના ભગવાન શ્યામના સનાતન ધર્મમાં વિશ્વમાં વસતા સનાતનીઓ હિન્દુઓ માટે બહુ પિતૃઓના માટે એ મોક્ષા મળી જાય છે, એના માટે જરૂર દર્શન કરવા માટે બધા જાયજો. એ વિડીયો દ્વારા પણ મેં કીધું હતું, શરૂઆત મેં અહીંયાથી કરી હતી એટલે ફરી પાછા ગીગા બાપુને યાદ કરી અને પછી હું મારા શબ્દોને વિરામ આપું એટલે ફીટ 1 કલાક મારે રાઉન્ડને થઈ જાય છે. એટલે હા, એ હવે વધારે ટૂંકમાં કહી દઉં. હાલો, ઓલી વાત મેં કરી ને હરેશદાનભાઈ, એક ભગાથી ઉજળા આખા ભારત ખંડના ભરવાડ, તો એ એમને ત્યાં રોક્યા, ગીગા બારોટને બહુ રોક્યા અને પછી જવા દઈએ નહીં, ભલો માણસ ભગો ભરવાડો, એવો ભલો માણસ. અને પછી મેં કીધું એમ ગાયનું ગીત લખ્યું તોય જવાનું દે, ભેંનું લખ્યું તોય જવા, બકરીનું લખ્યું કે હવે જવા દો. પછી કોકે કીધું કે આને ગાડરી બધાય કરતા વાલી છે, ગાડરી એને બહુ વાલી છે ને એનું નહીં લખો ત્યાં સુધી નહીં જવા દે. અને ગાડરનું ગીત એને લખ્યું, આખું ગીત મને યાદ નથી, પણ એને જે ગાડરને સ્વર્ગ સુધી જે ગાડરના ગીતને પુગાડ્યું ને એનો સંવાદ આખો છે, ટૂંકમાં હાવ કહી દઉં હું, એવો ગીગા બારોટે ગીગા બાપુએ સંવાદ કર્યો છે કે ભાઈ બધાને કોક રાજાને જઈ અને પૂછ્યું કે મહત્વ વધારે ગાડરનું, બકરીનું, ભેંનું કે ગાયનું? તો બધા કે ને ભાઈ ગાયમાં છે અને ઓલા ત્રણમાં તો જે નક્કી કરે એમ થતા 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 એની કવિતા આખી એવી છે કે બ્રહ્મા પાસે ગયા. ટૂંકમાં કહી દઉં હું તમને, બ્રહ્મા પાસે ગયા, ન્યાથી ઇન્દ્ર પાસે ગયા, ને ઇન્દ્ર પાસે બ્રહ્મા પાસે ગયા, ને આ બધાને દેવોને ભેળા કર્યા. ને પછી પૂછ્યું કે આમાં ગાડર મહાન કે ભેં મહાન? હાલો ગાય તો માતાજી છે, લાલભાઈ ભગા ભરવાડને પુગાડ્યો હો ગીગા બારોટે અમારા ન્યા બધું એનો ભેગો. અને કે મહાન કોણ આમાં? તો કે ગાય. તો કે પછી દેવો ભેગા થઈ ગયા, ઇન્દ્ર મહારાજ ને બધા. આ ગીતમાં આખું વર્ણન છે, હું ખાલી એનું વર્ણન કરું છું. અને પછી કીધું કે ગાય ને તો માં છે, એને એક બાજુ રાખો, એ તો માં છે એટલે એનું તો વર્ણન થાય જ નહીં. પણ હવે ભેં, બકરી ને ગાડરી એમાં મહાન કોણ?
અને એ વખતે બધા ભેળા થયા પછી કીધું ભેંસનું દૂધ એટલે હેરું કરીડો એવી નીંદર આવે, એને ગાડરી થોડી ફૂગે, બકરીએ થોડી ફૂગે, ભેંસ તો ભેંસ છે. ભલ ભાલકી ભગર ગુનડ દાડેમ હોલર રાણસુ બાપલિયો પહરાઈ હિલોળાસુ દેત પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયું આચળ ફાટ કડાણ ધરાગઢ માખણ માસી હેજો ઉતરે અડા ભીડકી ચારણ જીયલ આંગણ કુંઢિયું થાટ ઝપાટ કરે, જીએ કુંઢિયું થાટ ઝપાટ કરે. ઈ ભેંસ જેને કહેવાય એક તલો આમ રાફડાને મારે, મેરુ પર્વતને ઉખેડે, રાફડાને મૂળમાંથી ઉખેડી નાખે અને હાવજની વાહે થયું હોય તો હાવજને ભાગવું ભારી થાય. ઈ ભેં એની થોડી વાત થાય. આવી આવી દેવોની કચેરીમાં ચર્ચા થવા માંડાણી. પછી કે બકરી તો કે બકરી તો અમૃતવેલ સરીને આવે એટલે અમૃત એનું દૂધ પીધું હોય તો અમૃત, ગાડરીનું તો જાડું દૂધ, આમાં એમાં શું, એવી બધી ચર્ચા થઈ. પછી બ્રહ્માન બધા દેવો, પછી ભગવાન વિષ્ણુ આવ્યા, ભોળોનાથ આવ્યા ઈ કે, અને છેલ્લે ભોળોનાથ બોલ્યા કે ગાડરી જેવું મહાન કોઈ નહીં, ભગા ભરવાડની ગાડરી મહાન. કાં તો કે આ બધાય ભલે મહાન હોય પણ ગાડરીનું ઊન કાતરી અને એનો ભેળિયા વાળીનો ભેળિયો બને છે, એટલે મહાન ગાડરી છે, મહાન ગાડરી. આ ગીગા બારોટે ભગા ભરવાડની ગાડરીના વખાણ સ્વર્ગ સુધી દેવોને ભેળા કરી કે એનો ભેળિયો બને છે એના ઊનનો. આવી કવિતા ગીગા બારોટની કલાકો સુધી એની ઉપર બોલી શકાય. એટલે વળી છેલ્લે 2 મિનિટ માટે યાદ કરે, મેં અધવચ્ચે મૂક્યું હતું એટલે ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેતી બાગ છૂટ્યા ભાગ બોલી ગામ ગામ થૈયા હાથ બાગ છૂટા સિંહ જમુ જાળા પશુટા પેનાગ જાની છૂટા ગાછ માન કેના ફૂટા દમ તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા ભેણ કાકા પાડ વાળા રૈયા કાળા રગ કાળા ફૂર ફોજાળા બુટેળા વાહે વાદળારા નોર ફડે ફડે કાળી બંદુ કાળી બાગારા દોરા. આવી તરવારની ધાર જેવી કવિતાઓનું મૂલ્ય કરતા રહી અને કવિઓને માન આપતા રહી. કવિઓને પૂર્વ સૂર્યો જે માન આપતા હતા એવું માન આપણે આજે આપતા રહી. આવી કવિતા રૂપી ધન આપણું હચવાતું રહીએ. એટલે મને છેલ્લે તમે અચાણ સુધી બધા બેઠા એટલે ખાલી એટલું જ કહેવાનું મન થાય કે હે પ્રેમની વાતો
એ તો આવા પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હોઠીલા હાડ હંફાવે. માર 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 માર.
હાલો હાલો.